PM Modi આજે ગુજરાતની મુલાકાતે છે ત્યારે તેઓએ આજે ભાવનગરમાં ભવ્ય રોડ શો કર્યો હતો, જે બાદ તેઓ જવાહર મેદાન પહોંચ્યા હતા, જ્યાં તેમનું ધારાસભ્યો અને મંત્રીઓએ માતાજીની ચૂંદડી અને ચાંદીના ગરબાથી સ્વાગત કર્યું હતું. ત્યારબાદ પીએમ મોદીએ ભાવનગર સહિત દેશના કુલ એક લાખ કરોડના વિકાસ કામોનું ઈ-લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું હતું. અહીં પીએમ મોદીએ તેમના સંબોધનમાં આત્મનિર્ભર ભારત પર ભાર મૂક્યો હતો, જેમાં તેઓએ જણાવ્યું હતું કે ભારતને જો બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત થવું હોય તો આત્મનિર્ભર બનવું પડશે. આત્મનિર્ભર બનવા સિવાય આપણી પાસે બીજો કોઈ વિકલ્પ નથી. અમદાવાદ રેલવે પોલીસે શહેરમાંથી એકવીસથી વધુ વાહનો ચોરીને ગ્રામ્ય વિસ્તારોમાં વેચાણ કરતા બે યુવકોને ઝડપી લીધા હતા, જ્યારે આરોપીઓ પાસેથી ચોરીના વાહનોની ખરીદી કરનાર પાંચ વ્યક્તિઓની પણ ધરપકડ કરવામાં આવી છે. અમદાવાદના સાબરમતી રેલવે પોલીસ સ્ટેશનની હદમાં એક ટુ વ્હીલર ચોરીના કેસની તપાસ દરમિયાન પોલીસે સાણંદથી ધર્મેશ રાણા અને બહાદુર નામના યુવકને ઝડપી લઈ આરોપીઓને સાથે રાખીને એકવીસ જેટલા ચોરીના ટુ વ્હીલર જપ્ત કર્યા હતા, જ્યારે ચોરીના વાહનોની ખરીદી કરનારા પાંચ શખ્સોની પણ ધરપકડ કરવામાં આવી છે. અમદાવાદના શાહપુર પોલીસ સ્ટેશનમાં અગાઉ નોંધાયેલા ગુનાઓમાં ફરાર આરોપીઓને ઝડપી લેવા માટે ખાસ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે, ત્યારે વર્ષ ઓગણીસો સત્તાણુંમાં શાહપુર પોલીસ સ્ટેશનની હદમાં નોંધાયેલા એક છેતરપિંડીના કેસમાં ફરાર આરોપી હાલ બનાસકાંઠા જિલ્લામાં હોવાની બાતમીના આધારે શાહપુર પોલીસે બનાસકાંઠાના પાંથાવાડા પોલીસ સ્ટેશનની હદમાં આવેલા ભાટરામ ગામમાં દરોડો પાડીને બોતેર વર્ષીય ગૌતમ શાહ નામના વ્યક્તિને ઝડપી લીધો હતો.